ચોકમાં મેલાવું મારી મેલડી તારા તાવડા, આય મારી ઓલા તાતા રેડાવું મેલડી જમાતે. પણ પેલો હુબકો એ હોય મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડી તારો લાખનો. મારી ઓલા બીજા હુબકે ટાઢા કરી બતાવે મારી મનુ રાવળની મેલડી મેલડી. બરવાળાની પાસે મુંગલપુર ને મુંગલપુરના ઢોરે ભગવતી જોગમાયા મેલડી બેઠી છે. સાહેબ, દુનિયાની માલિપા માતાજી મેલડીમાં બધે બેઠા છે. ઓલ હિન્દુસ્તાનની માલિપા માતાજી મેલડીમાં ના બેઠે ઘૂસે, માતાજી મેલડીમાં બેઠા છે. પણ ક્યાંય માતાજી બે મુખે નથી બેઠા. ગમે ત્યાં બેઠા હોય, કોઈ માતાજી ખાંડિયા તરસુરમાં બેઠા હોય, કે ખાંભીની માલિપા બેઠા હોય, કે ફોટાની માલિપા માતાજી બેઠા હોય, કે ફડેલા બેઠા હોય, પણ મુંગલપુરના ઢોરે ભગવતી જોગમાયા મારી મેલડી બે મુખે માતાજી બેઠી છો ભાઈ. અને મારી જોગમાયા મારા મનુ રાવળ, મારા મનુ જોગીનો વ્યવહાર ભગવતી જોગમાયા માતાજી બેઠી છે માં. અને કદાપી મારી મેલડી કે કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગે, અને મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડી કે કીધું આવીને ઊભી ન રહી જાવ ને, તેથી તો મારા મુંગલપુરના ઢોરે બેઠેલી મારી જોગમાયા મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. હા, જોઈએ આય મારી ઢોરાવાળી મેલડી મન પારકા ગામને સીમાડે લઈ જી, મન સે તરતી નહીં માં. મારી મન શેતરીશ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. મારા મુગલપુરના ઢોરે બેઠેલી મેલડી દેવી લઈ કો લઈ કો.
મારી તુજ અમારી કોર્ટ ને માં તુજ અમારો કાયદો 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 કાયદો. અન મારી તું છો અમારું માયાનું મંડા મંડાણ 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 મારી મેલડી. એ દુનિયાની માલિપા હાલ કહેવાનો વદાડ નો હોય, ટકોરો કર્યાનો મને મુંગલપુરના ઢોરાની મેલડીનો વદાડ નો હોય બાપ. અને વેરણ વગડાની માલિપા મારી જોગમાયા મેલડી એક દી બોલી દ્યો કે મારા મનુ જોગી, અત્યારે હાલની માલિપા જે મનોહર ભારતી બાપુ કહેવાય ને સાહેબ, પણ મારી મેલડીનો તો એ મનુ જોગી બહુ વાલો લાગ્યો છો બાપ, બહુ વાલો લાગ્યો છો બાપ. જેથી વગડાની માલિપા જેથી કોઈ નહોતું ને ભાઈ, હજારો માતાજીના દરબારની માલિપા હજારો માણા લાખો માણા આવે, પણ જેથી વેરણ વગડાની માલિપા મારી જોગમાયા તેથી મનુ જોગીના માતાજી મેલડીમાં બોલી ગઈ હતી કે મારા મનુ જોગી દુનિયાની માલિપા કદાચ મને મેલડીના ભરોસા ને મને મેલડીના વિશ્વાસ કદાચ આ જગ્યાની માલિપા પડ્યો છો ને મારા દીકરા, માલિપા પડ્યો છો ને મારા દીકરા. અને ભલામણા દુનિયાની માલિપા જો કદાચ આજ મુંગલપુરના ઢોરા એકદી મારી મેલડી બોલું કે આજ બે મુખવાળી માતા બોલું, આજ ઢોરાવાળી માતા બોલું, જો આ જગ્યાની માલિપા એકદી મેલડી ધામ ન કરી દઉં ને તો તો મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, નો હોય બાપ. મારા મુંગલપુરના ઢોરે કોઈ દુખીયો માણા આવી રોવે રોવે રોવે, મન ગમે નહીં, મન ગમે નહીં, મન ઢોરાવાળી મેલડીને ગમે ના. એક દી બનાવે બનાવે મારી રંકમાંથી રાજા બનાવે, મારી મુંગલપુરના એ ઢોરાવાળી મેલડી બનાવે માં.
બનાવે સાહેબ. વિશ્વા ભરોહો અને ભરોહાની માતા છે ભાઈ. કદાચ તમારી પાસે લાખો કરોડો રૂપિયાની સંપત્તિ હોય તો માતાજી સામું કદાચ પાંચ લાખ દસ લાખ રૂપિયા મૂકી દો, માતાજી એમ રાજી ન થઈ જાય. પણ સાહેબ તમારી આગળ ગમે એવી કરોડો રૂપિયાની મિલકત હોય પણ એ મુંગલપુરના ઢોરે જાય ને ભાઈ, તો એક દી મારી મેલડીના નામના ગરીબડા બનીને કદાચ મારી મેલડી કે મારા હામા બે હે ને, હે મારા ગરીબડા બેહીને જો મારી જગ્યામાં મારા હામા બેહે ને ભલામણા જો દુનિયાની માલપા કઈ મુંગલપુરના ઢોરાવાળી મેલડી બોલે કે જો દુનિયાની માલપા કઈ પાછા પડવા દઉં ને તો તો ભલામણા મારી મુંગલપુરના ઢોરે મારી બે મુખવાળી મેલડી નો હોય બાપ. દુનિયાનો થાકેલો માણા માણા માણા. સાહેબ એક બહુ સાચી વાત છે, દુનિયાનો થાકેલો માણા હોય ને પોતાના ઘરે આવે ને એટલે માણાને ઘરે નિરાયત મળી જાય, પોતાના પરિવારને ભાળે, પોતાના બાળ બચ્ચાને ભાળે, પોતાના માવતરને ભાળે, એટલે એ માણા દુનિયાનો થાક હોય પોતાના ઘરે ઉતરી જાય. પણ સાહેબ જે જે માણા ઘરનો થાકેલો હોય ને તેને દુનિયાની મારી પાસે ક્યાંય નિરાયત ન મળે હો. પણ મારી ઢોરાવાળી મેલડી કે એ મારા દીકરા, દુનિયાનો થાકેલો માણા હોય ને ઘરે આવે એટલે નિરાયત મળે, પણ ઘરનો થાકેલો માણા પછી એક દી ગોતવા જાય મારી મુંગલપુરના ઢોરે મારી મેલડીનું દેવળ ગોતવા જા જા. મારી મનની જાણે તનની વાણે દુનિયા આખીની વાતું જાણે મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડી. મારી જગ્યા માથે સાહેબ નતર વેરણ વગડો છે, એ વગડાની માલિપા ભગવતી જોગમાયા મેલડી અત્યારે મેલડી ધામ બનાવી દીધું છે.
જગ્યાની માલિપા મનોહર ભારતી બાબુ ગમે એવો દુખીયો માણા હોય પણ મારી મેલડીનું નામ લઈ અને મનોહર ભારતી બાપુ કરે માથે હાથ ફેરવે ને ભલામણા મારી મેલડી કે જો હાથ ફેરવે અને જો પાણી કરીને જો દુઃખને પી ન જાવ ને તો તો મંગલપુરના ઢોરાવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. પણ ભરોસો લાગવો જોઈએ, વિશ્વાસ લાગવો જોઈએ બાપ. વિશ્વાહની માતા છે, ભરોહાની માતા છે, મારી મેલડી માતા છે. મારી જોજે મારી મેલડી, તારું નામ લઈ મારી આ દુનિયાની માલપા એક દી મારી વ્યાજ આવી. કોઈ મારી લાગિયા આવે, કોઈ કમટિયા આવે, એ મારી મેલડી મેલડી મારી જોજે હો, મારી દુનિયાની મારી પાસે તારું નામ લઈને મારી ઢોરાવાળી મેલડી નીકળ્યા હોય અને મારી મેલડી કે ગાંડા જગતના ચોકમાં કોઈ લાગ્યો લાગ માટે, કોઈ ભાગ્યો ભાગ માંગે અને વગર વાંકે કરે તારી હમ લાંબી આંગળી કરે અને મારી મંગળપુરના ઢોરાવાળી મેલડી કે જો આંગળીએ નો સોટી જાઉં ને તો તો મંગળપુરના ઢોરે મારી બે મુખવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. જગજ મહાજન મેલડી મળી જાય, મળી જાય, મારી ઢોરાવાળી મેલડી મળી જાય, માણાની જિંદગી બની જાય મારી મંગલપુરના ઢોરાવાળી મેલડી મેલડી. મારું લૂંટાઈ ગયેલું કોણ પાછું લઈ આવે, લઈ આવે, મારી ઢોરાવાળી મેલડી સિવાય કોણ લઈ આવે? મારી લૂંટવા વાળા તો મારી લૂંટીને વયા જાય હો, પણ જો ભરોસો જો મારી મંગલપુરના ઢોરાવાળી મેલડીના નામનો હોય ને અને તમારું લૂંટાઈ ગયેલું એક દી જો હામું લાવી ન મૂકે ને તો તો મારા મંગલપુરના ઢોરે મારી રોગ માયા મેલડી નો હોય બા, નો હોય બા.
તન મનાવું, તન રીજાવું, તન બોલાવું મારા સાયર ના ઈલોળા, એ મારા સાયર ના ઈલોળા, મારી મેલડી મેલડી. એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા વિહામા.